સ્થાનિક સ્વરાજ્યની સંસ્થાની ચૂંટણીમાં પણ હવે ઈડબ્લ્યુએસ લાગુ કરવા માટેની પણ માંગ ઉઠી રહી છે, ત્યારે પાટીદારો બાદ રાજપૂત સમાજે પણ ઈડબ્લ્યુએસ લાગુ કરવાના સમર્થનમાં જોવા મળી રહ્યું છે. પાટીદાર ચિંતન શિબિરમાં ઉઠેલા મુદ્દાને રાજપૂત સંકલન સમિતિએ સમર્થન આપ્યું છે. રાજપૂત સમાજની સંસ્થાઓની સંકલન સમિતિના ટ્રસ્ટી રમજુભા જાડેજાએ સમર્થન આપ્યું.
પાટીદાર યુવાનો દ્વારા સ્થાનિક સ્વરાજ્યની સંસ્થાઓમાં ઈડબ્લ્યુએસ અનામત લાગુ કરવાની માગણી કરી છે. એટલે કે સ્વર્ણ સમાજ માટે જેમ ઓબીસી, એસસી અને એસટી છે તેને સમકક્ષ અનામત લાગુ કરવામાં આવે તેવી માગણી કરવાનું નક્કી થયું છે અને આગામી દિવસોમાં સરકાર સમક્ષ માગણી કરશે. ત્યારે રાજપૂત સમાજની સંકલન સમિતિના અધ્યક્ષ છે રમજુ બાપુ, તેમની સાથે વાત કરીએ. બાપુ, જો ઈડબ્લ્યુએસ એટલે તમામ સ્વર્ણ સમાજને લાગુ પાડતી યોજના છે. હવે પાટીદાર યુવાનોની આજે બેઠક થઈ, તેમણે કીધું કે ભાઈ ઈડબ્લ્યુએસ જેમ છે એ જ રીતે સ્થાનિક સ્વરાજ્યની સંસ્થામાં પણ લાગુ કરવામાં આવે. આપનો શું મત છે, આપની શું માગણી છે?
થોડા સમય પહેલાં આ મુદ્દાની અમુક જગ્યાએ આપણે લેખિતમાં રજૂઆત કરેલી, એટલે આજે પાસની મિટિંગમાં જે મુદ્દો ઊભો થયો ને એમને ચર્ચા કરીને નક્કી કર્યું કે ભાઈ ઈડબ્લ્યુએસ સિસ્ટમ છે એ સ્થાનિક સ્વરાજ્યની મહાનગરપાલિકા, જિલ્લા પંચાયતની અન્ય સંસ્થાઓમાં લાગુ કરવાની માંગણી કરવી. અમે પણ એમાં સહમત છીએ અને અમારું પણ એમાં સમર્થન છે કે સરકાર આને યોગ્ય પરિપ્રેક્ષમાં, કોઈને પણ અન્યાય ન થાય એ રીતે યોગ્ય પરિપ્રેક્ષમાં લાગુ કરે.
જો આપણે ચૂંટણીઓની વાત કરીએ, સંસ્થાઓની, જે વિધાનસભાથી લોકસભાથી લઈ અને આપણે ગ્રામ પંચાયત સુધી, કેમ કે એમાં પણ ઓબીસી લાગુ કરવામાં આવ્યું છે. અનામતની ટકાવારી ફિક્સ છે બાપુ, ઓગણપચાસ ટકાથી વધે નહીં એ રીતના કરવાનું છે. તમને લાગે છે કે આ માગણી તર્કબદ્ધ છે, તમે જેને સમર્થન આપી રહ્યા છો, અને આવું થઈ શકે છે?
આ ભારત સરકારે આના માટે કાયદો કર્યો ત્યારે જ એ પ્રસ્થાપિત થઈ ગયું છે કે દસ ટકા લાગુ કરી શકાય છે અને પાર્લામેન્ટે એટલા માટે જ આ પસાર કર્યું છે અને પછી જ નિર્ણય લીધો છે.
આજે યુવાનો એકત્રિત થયા હતા અને વાત એવી પણ કરી હતી કે માગણી કરશું અને જો સરકાર માગણીનો સ્વીકાર નહીં કરે તો માગણી સરકાર સમક્ષ મનાવવા માટે જે કંઈ કરવું પડે એ પણ કરશું, એટલે કે આંદોલન પણ થઈ શકે. તો એમાં રાજપૂત સમાજની જે સંસ્થાઓ છે, સંકલન સમિતિ છે, એ જોડાઈ શકે છે?
આવા બીજા પણ અમુક મુદ્દાઓ હોય, પણ અમારે સંકલન સમિતિની કમિટીમાં આ મુદ્દાઓની ચર્ચા કરી અને પછી કયા મુદ્દામાં પાટીદારોના સાથે જોડાવવું, કયા મુદ્દામાં ન જોડાવવું એ એ અમારી કમિટીમાં નક્કી કરી અને પછી એના આગળ એના ઉપર આગળ નિર્ણય લેવામાં આવશે.
ના, પ્રશ્ન બાપુ ખાલી માત્ર ઈડબ્લ્યુએસ સ્થાનિક સ્વરાજ્યની સંસ્થા.
આ ઈડબ્લ્યુએસમાં કાંઈ પણ એમાં આંદોલન કે હડતાલ કરવાની વાત આવે તો અમારી જે કોર કમિટી છે એમાં ચર્ચા કરી અને પછી એમાં આગળ વધી શકાય.
ખૂબ ખૂબ આભાર. તો રાજપૂત સમાજની સંકલન સમિતિ એ પણ સમર્થન આપ્યું છે કે માગણી વ્યાજબી છે, થઈ શકે એવું છે, એટલે આ માગણી સાથે રાજપૂત સમાજ પણ સહમત થાય છે. કેમેરામેન મલય દવે સાથે હિરેન રાજગુરુ, abpasmita, ગાંધીનગર.